ઘઉં વાયા છી તે આ ડોસી જતી રહી. હવે ઘઉંનો પોણી પોણી બધું મારો વારો આવે પાવાનું જે તે બધું. હવે શું કરવાનું? અને પેલો ભીખલો તો એ આપણો કંટ્રોલ ચાલુ છે ને તે જતો રહ્યો છે પાછો. મને તો કહેતો જ નહીં કદી કંટ્રોલ ચાલુ થયું છે. ઘઉં ચોખા બધું જે ને તે બધું મફતનું અટકાવશે બધું, અને મને તો કહેતો જ નહીં. હવે મારે પેલું હોવું પડશે બધું, રેશમી કાર્ડ ને બધું આવે છે બધું, એ બધું કંટ્રોલમાં જવું તો પડશે. આ ડોશીએ બધું કઈ બાજુ મૂક્યું છે બધું હોય તો ખબર નહીં પડે. ડોશીનો તો કોમ જ એવો હોય છે ને એ ખબર જ ના હોય કે છો મેક્યું હોય એ બધું. જો તો ઠેલો પેલો પડે છે, હવે કયા ઠેલામાં હશે બધું? હવે જોવા દે, પણ પડ્યું હોય ને તો પછી હું એ લઈ આવું કે વળી જે ઘઉં ચોખા મળે એ વળી દાળ ને પાર ને તેલ ને પેલ બધું લેતા આવું કંટ્રોલમાં. ઓમોય તો નહીં, ઓમો જોવા દે. આ બધો કાગળ કેટલો બધો ડોશીએ ભેગો કર્યો એ બધો. ઓમો ઓમો નહીં રેશમી કરે. શીખર ડોશી હવે શું કરશે? તો કે પડ્યું હશે બધું. જર્જર નહીં જાય નકર કંટ્રોલ બંધ થઈ જાય પાછું. હવે મળશે નહીં તો 2 મહિના છે તો ચાલુ એ થવે પાછું. શું પડ્યું આટલા? ભલે ઉપર પડ્યું. હવે ટેબલ બેબલ હશે પાછી જોશે કે ટેબલ ઉપર દેખાતું નહીં. હવે ટેબલ અભરે ઉપર ચડવાનું છે ને, હવે મારી તો ઉંમરે થઈ ગઈ છે, ઉપર અભરે ઉપર તો ચડીએ કોઈ ના હું પાછું. તો કોક કરવું પડશે હવે મારે ટેબલ બેબલ જાવું પછી ઉપર જવું. હવે જલ્દી જોવું પડશે નકર બંધ થઈ જાવ પાછું. આટલો તો હવે જઈ ગયો છે. આ ડોહાએ 20ની પોટલીમાં પોટલીમાં 20 વીઘા જમીન વેચી મારી. શું કરવાનું હવે? હવે પ્લાસ્ટર કરાવવાના પૈસા નહીં. દારૂ ના પીધું હોય તો ખબર ના પડે ને. હ, આ ડોશી એક તો ખબર પડતી નહીં કે રોજ એને કંટ્રોલમાં જાય છે ને આજ વાળી શીખર સો મેકી જતું રહ્યું બધું કાર્ડ ને ફાડ એ પડ્યું પાછું. જો તાજું લાગે છે આ તો વળી પાછું. આ ઉંમર તો નહીં હોય. હવે જોવા દે અંદર. હાથમાં આવે તો વળી જો. હે, આ વળી હું છે વળી? હા, અરે ઓલા લીધના જીન જેવું લાગે છે આ તો પાછું. કોક લાગે તો છે ઓમો. પહોંચવા દે હવે કોક હોય તો વળી. આ તો વળી કોક લખેલું. હા, કોક તો છે વળી હો.
લખ્યું છે વત્તા તો વળી થોડું ઓછું આવડે છે પાછું મને પાછું. બાજુના ગામમાં પોત નારિયેળી છે, પોત નારિયેળી નેચર કોનું દાટેલું છે? હઈ હઈ, આ વળી એવું છે વળી. હા, હઈ હઈ, અલ્યા આ તો જબરજસ્ત છે પાછું. ઈ હઈ, હજી કઈ સાચું છે કે ખોટું છે? આ તો પાછું આ સાચું હોય તો મારે તો લોટરી લાગી જાય છે. પણ હારું એ લખ્યું ને એ કયા ગોમમાં છે પાછું? બાજુનું ગોમ તો લખ્યું છે, પોત નારિયેળી લખી છે પાછી. પણ હવે બાજુના ગોમમાં પોત નારિયેળી હસી જો કે નારી જે હોય આ તો વળી સાચું હોય વળી. બાજુના ગોમમાં આપણે તો ફરવું જ શકે વળી. પોત નારિયેળી હોય તો આપણે આ પ્લાસ્ટર તો કા કરાવવું પડે. આ તો વળી નવો બંગલો ઊભો કરી દઉં હું તો પાછું ગોમમાં, પાછો મારો તો વટ પડી જાય પાછું. નારિયેળી આ બધું જરિયા તો હોનું પાછું, અને મોય પાછું હોનું એ ઓછું નહીં પાછું, વધારે છે પાછું. હવે આ ચિત્ત મને તો મેકી દેવો ને, આ તો કોઈક લઈ જાય વળી, શું ખબર, આ તો કોઈક લઈ જાય તો. હવે બાટલો બાટલો બધું હોય સાઈડમાં કરી દઉં ને, હવે ઉપર થઈ જવું છે પાછું. આ બધું મેકી દઉં. ડોહાએ શીખર સાચું છે શીખર ખોટું લખ્યું છે? મને વળી કોમ થઈ જાય તો મારા વળી એક બંગલો બંધાઈ જાય. હું આ તો જબરજસ્ત વાત છે. આ તો બંગલો કંટ્રોલ નો કંટ્રોલ જવા દે હવે તેલ લેવા. હવે આ હું બધું કંટ્રોલમાં જવાનું હોય. હવે તો આવી ગયું છે ને, જેટલું જેટલું બધું હોનું આવ્યું છે પાછું. હવે જવા દે કંટ્રોલ ને કંટ્રોલમાં થોડું જવાનું હોય મારે. હવે મારે તો થોડું હવે નારિયેળી ઉગવી પડશે પાછી બાજુના ગામમાં. હવે પેલા આજુબાજુનો ગોમ બધો ફરી જ વળું, ફટાફટ ગોમ ફરી વળું, આખો બધો ગોમ ફરી વળું. પેલા બાજુમાં એક ગોમ છે એમાં જવા દે, એમાં વળી નારિયેળી હોય તો વળી શું ખબર. કેટલો બધા ગોમ ફરી વળ્યો, આજુબાજુનો બધો ગોમ ફરી વળ્યો છું, બધો ગોમ ફરી વળ્યો. આ હજી પેટમાં હવે ઉંદેડા બોલતો થઈ ગયો છે. હવે કેટલો ગોમ ફરવાનો, હવે એક ગોમ બાકી વધ્યું છે હવે આટલામાં. આ કાકા પૂછવા દે વળી ઊભા રહે તે વળી વાંગો ખબર હોય વળી. આ નારિયેળી ખરી તમારા ગોમમાં આજુબાજુ? તો
એ ભાઈ બે છોકરા છે, ઈવન પૂછો.
બે છોકરા એવું હોય તો ઈવન પૂછવા દે, બે છોકરાને પૂછવા દે વળી તો થાય તો.
હા, એ બે છોકરા છે, ઈવન પૂછો.
એ છોકરા કહું, નારિયેળી ખરી તમારા ગોમમાં જોઈ?
શું છે?
તમારે નારિયેળીનું કોમ છે હોય કણ?
થોડું કોમ હતું વળી, એટલે વળી સી નારિયેળી તમારા ગોમમાં જોઈ આજુબાજુ હોય કયો વળી મને વળી.
તમે તો ગોમના નહીં લાગતા યાર.
ગોમના નહીં, નારિયેળીઓ કયો છો?
એ હું બાજુના ગોમમાં આવીશું એમ.
એટલે હું કોમ હતું બા?
કોમ તો કયો?
કોમ તો હવે મારે એક છોકરો છે આવરો જેનો, તે બીમાર છે બહુ.
હા. હમ.
તે એને નારિયેળી ડૉક્ટરે કીધું છે નારિયેળી પોણી પાજો તે વળી હોશ થઈ જાય, એટલે હું અહીં આવ્યો છું.
તે તમારા ગોમમાં નતું?
ના, અમારા ગામમાં નહીં નારિયેળી, એટલે
તમારા ગોમમાં?
એવું છે?
તમારા ગામમાં વળી તમારે હોય તો કયો વળી મને એમ.
ગોમમાં તો
ગોમમાં એ તો ખરી નારિયેલીઓ.
તો એમ કેટલી છે એમ તો તે
પેલા લખાબાની અને વેલાબાની છે, એમાં 5-6 છે.
હા, હવે ચાર પાંચ જેવી.
5-6 જેટલી છે.
ઓવ.
કના હિતામાં કીધું તમે?
લખાબા અને વેલાબાના.
લખોબા ને વેલોબા.
લખોબા અને વેલોભાઈ.
વેલોબા.
ઓવ.
એટલે કઈ બાજુ છે આ બધું નારિયેલી?
એ આગળ જવા ને એટલે છે.
આ બાજુ આગળ છે.
આગળ જવાનું
હોવ.
ઓવ, પણ ઈકણ વર રાખજો, કૂતરો કેળું છે.
કૂતરો પેલી કૂતરી બી વણી જ પાછી કણ.
અને તમે પાછા
એમ હિતામાં
હોવ.
અજોણ્યા છો. ઓવ.
ઘેરે છે પાછી
ખેડ છે જબ્બર.
તાણ.
ધોકું લઈને જે ચાલશે એમ પાછું.
હજી હો રાખજો પણ.
ઓવ, નકર ધોત્યું બોત્યું ફાળી ખાવે કૂતરો.
હા,
હા, ધોતિયો પહેરેલો છે એટલે તો હોણ પડશે પાછું.
એવું છે એમ?
હોવ, હો રાખીને જજો.
ઓવ.
અરે કેટલું આગું? આટલે નજીક જ હશે કે આટલે જવું?
આટલામાં જ આગું નહીં, થોડું જ આગું છે.
હા, થોડા આગળ જજો એટલે આવી જશે ઇધર.
એવું છે એમ?
ઓવ.
આ તો હેડો હું જઉં તાન, બરાબર. ઓન તો ના કહેવાય પાછું, ઓન તો કહીએ ને તો પાછા આ તો હંગાત આવી, પાછા હંગાત આવી ભાગે માગી. ભાગ થોડો હાલવાનો હોય લે. આ જેના આવરો આવરો છોકરો થોડો ભાગ હાલાતો. હ, આ ઓન જવા દે, ઓન હું ખબર પડે ઓન તો. હવે લખાબા અને હું નામ કીધું તું પેલું કોક વેલોબા, લખોબા અને વેલોબા હેતરમાં કીધું તું. વળી પાછું આટલામાં તો કીધું છે વરવાનું પાછું, એ બાદ તો જવા તો દે. આ કૂતરી કે રે, કૂતરી હું કે રે? આ ભૂત કૂતરા જેવો છું. હા, કૂતરી હું કે રે? એક ઢોકું મેલું તો ઉપાડીને ફેંકી દો આ કેનાલમાં. તો આ આવી તો કેનાલ હું ફેંકી દઉં, રમતો કરી દઉં કૂતરાને તો. હું મને થોડું કેરતી હોય કૂતરી.
ડોશીને આ મોદો પડે છે તે પડે છે ખાટલામાં કે ડોહા સાર નખો તમે. હવે સાર તો નખવી જ પડશે કે તાણ. લે ખા તું યો સાંજે ધડામ ધડા કર્યું છે તે. ચમ ડોશીના હાથની જ સાર ભાવશે, અમારા હાથની નહીં ભાવે? ડોશી ઉપર મેઠી સાર લાગે તો ડોશીના હાથની. લે ખા તું યો. આપણો તો સાર બાર નખતો ના ફાવે પાછું આવું. લે ખા ખા લે. હજી ખેતરમાં જવું છે મારે. પેલો આગેવાન આપવાના છે તે કી પેલા પોચ નારિયેળી પેલો વેલ્યો જોક કે તઈ નારિયેળ લ્યો મને આલ દ્યો. એટલે દર વખત નારિયેળ વેચીએ છે તે એમાંથી અડધો ભાગ તો એ લઈ જાય છે અને મજૂરી તો કઈ કરતો નહીં. પોણી બધું મારે પાવાનું, ઉપરથી નારિયેળ હું મજૂર બોલાવીને પડાવું, બધું મારે કરવાનું નહીં. એટલે પાછા કે અડધો ભાગ મને આલો. આજ તો એ આગેવાનો આપવાના છે તે બધું કમ્પ્લીટ કરી જ દેવું છે. પણ આજ તું ડોશી હું કહું છું, હું ખેતરમાં જઉં, પેલા આગેવાન આવવાના છે તે.
આવ. તે જોકે જતા હોય તો.
અને હું કહું છું એ દવા લીધે ટાઈમ લઈ લેજે પાછી.
હા. હારું.
ઓહો, આ બધું શાંતો મને એ કંટાળે, આ બધું શાંતો મારે કરવાનું.
તે ના હોય તો હું આવું એકરમાં.
ના ના, તારે નહીં આપું, તું પાછી વેલા માથે પડ.
ના પડો, આવું કહેતા હો તમે.
ના, તું અમે મોદી તો પડીશ, રવા દે ને.
હા, રેડો તાણ.
ના, તારે આપું નહીં, તું શાંતિથી, હું એ તો જઈને આવું છું.
હારું.
આ સાર તો બેહન નખી છે
હારું.
અને આઈને પાછું પોણી પોણી તો પાઉં છું.
હારું.
હા, તાન ઊંઘ હું આવું તાન.
હારું.
હો હા.
હા.
જવા દે હેતરમાં. ઓછી એક તો પાછી મોદી પડી છે ને કે હું હંગાત આવું. અરે ઊંઘ જ શાંતિથી આરામ કરતું. એક તો મોદી તો પડી છે અને એને તો હંગાત ના લઈ જવાય પાછી. હંગાત લઈ જવું તો હમણાં હાલ પેલા વેલ્યાની મારે ને આગેવાનની માથે પણ આતો મને લઈ જવાતી આગળ નાળિયેર લે વેચી તે વેલ્યાને તૈણ આલી. હવે આ હેતરમાં વેચવાની છે તે હવે મારે હવે કે મારે કે તૈણ આવું અમે અલે તૈણ હોત હવે તારે બે મારા આવું અને બે તારા આવું અને એક નારિયેળીનું તો સમાધાન આગેવાન કરી આલશે, શેમ નહીં કરી આલ? આજ તો દૂધનું દૂધનું પાણીનું પાણી કઈ જ નાખું છે, નકર ઝઘડો કરું હું. આજ તો ધાર્યો ઉડશી, જે થવું હોય થાય. એનો જેનો જ એટલે હું બોલતો નહીં એને સમ એનો કે એમ થોડું ચાલશે. આગેવાન આવે છે, આગેવાન કે એ જ થ. આજ તો તું જો, આજે એનો કે એમ તો નહીં જ કરવું.
આ છોકરાની બાયડી જતી લેબડો પાડી પાડીને જાય છે ને હેધરો તો હરખો કરતી જ નહીં, પાડી પાડીને જતી રહે છે. અને આજ તો પાછા પેલા બીજા ખેતરમાં છે ને નારિયેળના પાછો નારિયેળીના ભાગ પાડવાના છે. પેલા ખેતરમાં તો ત્રણ લીધી છે અને અમાય પાછા ભાગ પાડવાના છે. અને એમાં તો પાછી બે નારિયેળી છે તે પોણી તો હમુરદું હતું જ નહીં નારિયેળમાં તો, એક લગી સોટોય પોણી હોય તો. અને પાછો પેલો આજ તો પોકી ગયો છે વેળા થતો લખડો પાછો આગેવાન ના ઈ તે કે છે મારે ત્રણ લેવી, ત્રણ તો હું જ રાખ્યો અને મેં મા બાપની સેવા મી કરી છે. આજ સુધી મી સેવા કરીને આજ કે છે કે નારિયેળનો પેલો ભાગ પાડવાના છે તે કે ત્રણ તો હું જ રાખ્યો, ત્રણ તો હું લઈ ગયો, એને બે જ આલવાની છે. એ ગમે તે બોલે ને તો એને નહીં ચાલું, ત્રણ તો નહીં ચાલું, હું જ રાખ્યો. આગેવાનને હું કહી દઉં કે મી મા બાપને આજ સુધી મી સેવા કરી છે. એને શું અમૂર્દ એક પૂછવા આવે છે કદી કે લ્યો બાપા ખાઈ લ્યો કે લ્યો હેડો મારા ઈ લગી એક દાડો પૂછવા આવ્યો નહીં કે તૈન નારિયેળી મૂળ તૈન તો હું જ રાખ્યો. એક દાડો એને સેવામાં તો પૂછવા આવ્યો જ નહીં કે મા બાપને અમૂર્દું કે ઓમ છે તેમ છે, બાપા હેડો કે મા હેડો ખાવા, એવું તો કદી કીધું જ નહીં. મારા કે મારે રોજ આલવાનું રોટલો ને શાક ને બધું મારા મા બાપને ખાવા આલવાનું. એટલે તૈન નારિયેળી તો હું જ રાખ્યો. એને કોક ગમે તે મોટું હોય એટલે બધું બથાઈ પડે પાછું. અને કે છે હું તૈન લઈ, તૈન તો હમુરજી આજે નહીં આલું કાલે નહીં આલું, આગેવાન નહીં કહી દઉં. અને વધારે બોલશે ને લખલો તો અમે અમે લે ને પડશે હોય હૈબ લઈને લપ લઈને લોબો જ કરી નાખો જ આપતો ઝઘડો જ ઝઘડો કરવાનો એને આપતો. આગેવાન બોલે ને આગેવાનને સમજાઈ દઉં કે આગેવાન છે ને મી મા બાપની આ જુદી સેવા મી કરી છે, એને તો અમૂર્તિ કરી નહીં. અને પાછું કહે છે કે મારે જ લેવા, એટલે હું તો આજે નહીં આલું કાલે નહીં આલું. રાત દાડો એક મી સેવા કરી છે મા બાપની, પગ મી દબાયા છે. મારે પેલો મા મરવા પડ્યો તો તે પાછળથી આવ્યો છે કે મા શું થયું શું થયું, પછી રોવા આવે થોડું ચાલતું હશે. એક દાડો પૂછવા તો આવવું હતું કે મા હેડો ખાવા ખાવા આવ્યો, પૂછવા આવ્યો તોય બરોબર છે. અને પાછો કહે છે કે હું આમ કરું ને તેમ કરું, હું તઈ નારિયેળ આજે નહીં આલું કાલે નહીં.
પેલા ભાઈએ પેલા બે જણા છોકરોએ કીધું તું પાછું કે નારિયેલી આટલામાં ચોક છે, પણ હારી દેખાતી તો સી નહીં. હવે પાછું કીધું તું પાછું કૂતરી પાછી કેરે છે, ખોટું ખોટું લઈ લેવા દે. આ પડી તો છે ખોટું. કૂતરી શું કહે છે? આ કૂતરીને ફેંકી દઉં ઉપાડીને. હવે થોડું જવું તો પડશે. નારિયેલી પાડી દેખાય તો નારિયેલી નહીં પેલી યાર, એવું જ લાગે છે મને હારું. હા, નારિયેલી તો સી થયો કેટલી સી ગણવા દે. 1 2 3 4 ને 5, પાંચ જ નારિયેલી પાછી. પોત નારિયેલની નેચર છે પાછું હોનું પાછું. આ હારું હેતર તો અરે આપણું છે નહીં, એટલે જવાય તો ના આ રીતે પાછું. અને જઈએ તો પાછા પેલું શું નામ લીધું હતું પેલું કોક લખોબા અને કોક વેલોબા, લખોબા ને વેલોબા પાછા ઈકન પાછા ખતરનાક માણસો છે એ પાછા. ઈવન હેતરમાં માલ કાઢવો એટલે પાછું જેવી તેવી વસ્તુ ના કહેવાય આ તો. પણ કાઢવું તો પડશે જ કે પાછું, ગમે તે કરીને કાઢવું તો પડશે મારે. હવે કેવી રીતે કાઢવું હવે એ દેખાતા તો પછી નહીં, પણ આ તો વળી કાઢતો હોય ને તો આવીએ જ હોય પાછા. હવે જવા દે એકમ પહેલાં જવું વઠા વઠા જવું પાછું. વઠા વઠા એટલે આમ ઘઉંમાં ઊંઘીને ઊંઘીને જવું એ રીતે જવું. ઘઉંમાં ઊંઘીને ઊંઘીને જવું, કોઈને ખબર જ ના પડે એ રીતે કાઢી દઉં માલ. હું માલ હશે તો ખરી કે પાછો હોય તો આપણ તો તને ખબર નહીં, ગોમમાં આપણો તો વટ કેટલો થઈ જાય પાછો. આ આમ બે પગ આટલા જ ધરે અડું, આટલો જ ધરે અડું, આટલો જ ધરે અડું. ભાઈ પેલા એમ કહે આ ગબ્બર ભાઈએ હું બંગલો બનાવ્યો છે, ખતરનાક બંગલો. જવા દે હવે, વઠા વઠા ઊંઘીને ઊંઘીને જતો રહું, કોઈને ખબર જ ના પડે. જબરજસ્ત ગાય ગા જવું, જવા દે હવે. નારિયોલી આવી જાય છે. કેવડી મોટી નારિયોલી છે પાછી, નજર તો પોકાય ના એવડી મોટી નારિયોલી છે. આવું લખ્યું નતું પાછું કયા નેતર નારિયેલી છે કે કયા નેતર માલ છે એ નતું લખ્યું પાછું. સારું હવે કોઈ લાયા તો છીએ નહીં આપણે પાછું, પાવરો એ નહીં કે કદિયારી એ નહીં, કશું છે નહીં પાછું. પણ આપણે ચેવા હાથ કેવા છે ખબર નહીં. આ ટીકમ જેવા હાથ છે, આમ કરીને ગાળું આમ કરીને કાઢી દઉં. આ આખી નારિયેલી આખી હાથેથી કાઢી દઉં. બેહવા દે હવે, કાઢવા દે હવે. આ હાથ નહીં હથોડા હે, આમ કરી આમ કરીને કાઢી દઉં. આ સારું કોઈક સારું લાગતું તો નહીં આ બાજુ કોઈ. હા સારું આ નારિયેલી કોઈ લાગતું નહીં આજુબાજુ નેચર પાછું. અરે પેલા નંબરની નારિયેલી છે પાછી, એટલે આમાં ના હોય પાછું. આગળ જવા દે પાછું, જો કોઈ તો બીજી નારિયેલીમાં પાછું થોડું આગળ જવા દે, બીજી નારિયેલીમાં જવું પાછું.
હેતરમાં તો આવી ગયો છું ના વેલ્યો ને મારા ઓછા છે કે કેટલા રહ્યા. પેલો મારો ઓછો શું કરે છે ઈકણ?
વેલ્યા જ મેકલ્યો લાગે છે મને. આ નારિયેળ કોઈ ગોડ છે, કોઈ કાવતરું કરવા જ નહીં મેકલ્યો. આ તો મારો વર્ષો પાછો એ રે તઈ નાળિયેર મને આલ દે કે તું તઈને રે લઈ લે. આ તો મોય કોઈ વેળ અને હું કઈ જાય મારતો નારિયેળિયો. આટલા રહીને મને જોઈ રવા દે. મારો વર્ષો ગોડ છે ઈ કણ જોઈ રવા દે હોય રહીને મને. ગોડ જ છે, 100% ગોડ જ છે. નારિયેળની થર્મો ગોડવા જ મંડ્યો છે એ રહ્યો.
હું તો આવી ગયો છું. લખલોય નહીં દેખાતો કે આગેવાને નહીં દેખાતા. અરે નક્કી લાગે છે આગેવાનના ઘેર જઈ અને ગમે તે કોક આઘું પાછું કર્યું લાગે છે કે પેલાને ત્રણ નારિયેળી આલવાની છે અને હું બે રાખું. અને હારો પેલો માણસ બહારનો હોય એવું દેખાય છે મને. મારા હંતાઈને તો જોવું પડશે. આજે કોક ખોદે જાય છે, કોક કરે છે. મને ઓઠો ઓઠા રહીને જોવા દે કે આજે શું કરે છે ભાઈ. જોવું તો પડશે મને. હા, જોવા તો દે. ખોદતો હોય એવું દેખાય છે મને પાછું. જોઈ રહેવા દે મને. જોઈ રહું એટલે એ શું કરે છે એ જોવું પડશે. નક્કી ખોદે જાય પાછો એ.
ગોડવા દે હવે તો કારું આવી ગયા તો પાછું શું ખબર. આ તો વળી આવીએ જાય માલ તો એ પાછું જો કોક આવ્યું તો સર, કોક તો આવ્યું છે. શાંતિથી જોવું પડે ને, કાં તો પાછું હાપય ને ખરે બધા વાત ચાલે છે કે આ રીતના હોરું ને કરે તો કે અંદર હાપ હોય પાછું કનો એ હોય, હાપનો કનો હોય ને હાપ હોય. મારું જોવું તો પડશે તો એ ભલે એક વખત ડંખ મારી દે. હા, આટલું બધું હોનામ તો ડંખ વખત મારતો. એ હાથ સાફ કરી દઉં પાછા. આ તો મારું કરોડોનો માલ આવ્યો પાછું. એ હાથ સાફ કરી દેવા પડી. એ હા, કોક તો લાગે છે. હા, કોક લાગે તો છે. આમ બહુ જૂનું લાગે છે પાછું. એ કોક જો એ હઈ આવું છે પાછું. કોક તો છે, કોક તો. આ તો બહુ કરોડોનો માલ લાગે છે હો. એ આ હાથમાં પહેરવાનું લાગે છે હો, હાથમાં પહેરવાનું લાગે છે. એ હઈ, હારું કેવું લાગે છે આ તો. હઈ હઈ, બીજું એ પહેરવા દે. હા હા હા, જબરજસ્ત લાગે છે હો ભાઈ. અને આ એ હોનાનું છે ઘણું સારી એ પાછું. કોક તો છે હોના જેવું જ છે, પણ સારું લાખો તો નહીં પણ કરોડોનો માલ હશે. આ ગબ્બરભાઈ તો હવે શું કરશે હવે? આ બધું જેટલું હોનું જર્યું છે, કોમ થઈ ગયું ગબ્બરભાઈનું હો ભાઈ. હવે હા, હવે તો ફૂંદરી મારી દઉં એવું હોય તો એક તો ફૂંદરી મારી જ દઉં, ફૂંદરી મારી જ દઉં. આ હવે કોમ થઈ ગયું છે, હવે તો કોમ થઈ ગયું છે હવે તો.
હવે કોઈ વચ્ચે દેખાતું જ નહીં પાછું. તું આમ ચડાઈને ઉપર આમ એવો દોરું એવો દોરું ના હતો કે કોઈને ખબર જ ના પડે. હું
બે મારો ઓરછો આ તો નાસા છે ને કૂદે છે ને શિખર હોનું બોનું તો નહીં કાઢ્યું ને તો હું અહીંથી કૂદતો તો તે. ઓહો, એવું જ લાગે છે. હવે પહેરેલું નહીં હાથમાં, જવું પડશે જલ્દી. અમારા ખેતરમાં હોનું કાઢવા આ વળી કોણ આવે છે પાછું?
એ લફલો આવે છે ને ઓને હોનું કાઢી લાગે છે. જવું તો પડશે મારે, જયા વગર તો નહીં ચાલે. આ દોડો ના જવું પડશે.
એ આગળ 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 ગોડી નહીં કાઢું, ઘેરથી લાવ્યો છું હું તો.
આ હું બધું કાઢી છે લ્યાથી કૂદીને ઘેરથી શું લાવ્યો છું?
બોરા બોરા, તું બોરા, આખા આખા તું હું મા બાપ ને આચો તી થોડો આચો છે.
ઘેરથી જ ઘેરથી લાવ્યો છું.
અલ્યા મા બાપ ને હાચવો છે, પણ આ ત્રીજો આપણા ખેતરમાં નહીં આવતું કાઢી જાય.
હોનું તો હું જ લઈ ગયું તાણે એ તો બધું હું લઈ જાઉં છું.
અલે હું શું કહું, મા બાપને તમે હાચો હોય તો યાર મને જવા દો ક્યાં હોયથી.
ના ના તાણ તું હનો લઈ જાય મારા હિતરમાંથી તાણે.
તું એકલો હને લઈ લે. લાય કાઢ કાઢ, તું કાઢજે, કાઢ,
પણ મારું છે તો હું ઘેરથી લઈને આવું તારે નહીં મળે તો
તું કા તું તું તું
કાઢજે, લાય.
હમણાં મર્ડર થઈ જશે હો, હમણાં મર્ડર થઈ જશે.
તું બોલ, તું બોલ, તું બોલે ને, તું બોલે એ
એક તો આવી ગયું ચલો, બીજું એ લઈ લઉં. એક તો આવી ગયું છે.
આગળ તો મને જવા દેજો, મારે જવું છે.
તું આ ગોરા,
તું આ ખોરાક કવાય સીધી, તું આ ખોરાક ને
અરે ગોબર, પેલા ત્રણ જણા કોણ છે? અરે લાખલો ને પેલો વેલ્લો તો છે, ત્રીજો માણસ કોને પકડ્યો છે?
શી ખબર, હેડજે જોવા જઈએ હેડજો.
જવું પડશે.
આગળ લાય લાય
તમે મેઘજો યાર અહીંથી.
તું તો દે ને, તું તો દે,
લાય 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 લાય
એ એ લખા લખા લખા, એ
એ
લાય.
લખા, એ વેલ્લે, એ વેલ્લે,
બોરો લે બોરો.
આગેવાન આયા, આગેવાન આયા.
એ એ તું ભાઈ કોણ છું?
આગેવાન આયા, આગેવાન આયા, આગેવાન આયા.
હા,
તમારું લેવા દેવા હું ગમે તે જ ના હોય.
અમારે એ તો મને હોનું કાઢી છે વાંચી ગોડી ને
તાને
આ સ કોણ આપા? એ તો
બાજુના ગોમનો તો એમ કે છે,
આ બાર નો જ
બહારનો થઈને આપા. એ તો તમારે તો બહુ લેવા આવ્યો છે.
તાને
એમ કે આવું આ હોનું છે બધું લઈ લીધું છે,
આ હોનું જોજો,
લા લે.
હોનું લાય,
લઈ લીધું છે.
આ હોનું જોજો,
લાય, એ હોનું લાય,
હું આલું
આ હોનું જોજો.
હોનું લાય, લાય
લેજો અને લાવ, તમે લાવ.
અરે
લાય,
અલે આ
નહીં મારા પાસે, અરે
જોઈ લે લે, એ ગોબર
અંતાડી જો,
નહીં, એ નહીં,
જોઈ લે, જોઈ લે, હોય તો
આ અંતાડી લાવ, અંતાડી લાવ,
નહીં મારા પાસે.
જોઈ લે. આ લખાપાન જોઈ લે, હોય તો
નહીં, બે જ હતો, ખાલી બે જ હતો.
લાવ, લાવ.
લખાપાન જોઈ લે.
તમે શું અંતાડો તાણ?
નહીં, બે જ છે તાને.
લાય.
અરે સર, આ આગેવાન હું કહું છું કે મા બાપને મેં આચ્યો છે તે લાવો, આ તો મારા ખેતરમાંથી જ કાઢ્યું છે.
ઈ મા બાપને હાચવ્યો તો તારા ભાગમાં જમીન તો આવી છે બરોબર, બે પાડે વધારાની.
હા આવી છે,
એ તો તું વધારે છે ને બોલે. આ મર્યું ને હોનું,
પણ એ તો પેલા ખેતરમાં વેચી હતી, આ ખેતરમાં તો હજી બાકી છે.
આ હોનું રહ્યું ને એ મંદિરના દોનમાં જવાનું છે આપણા ગામમાં, બરોબર? આ
મંદિરમાં નહીં આલું, પાંચ જણા વેચી લઈએ.
હા લાવો કા વેચી દઈએ.
વેસવું નહીં લખા, આ હું હાલી દઉં છું બરોબર મંદિરના કોમમાં.
મંદિરમાં આલી આપણો નું મળશે.
તો આપો કશું મળવું હોય તો મળે, આપો મંદિરના દોનમાં જવાનું છે ને લખાઈ જહ બરોબર.
તમે
એવું હોય
હા
લાવજો હોય તમે લાવ, આપણે લઈ જતા રહીએ.
તમારે બે એવું એ ભૂલે તું બાજુના કોમનું છે એવું લે વચ્ચે
લાવો કે બધું પટી જાય બધું હોય ને બધું.
હા
તું કોઈ બાજુ ના
જો લખા, તમારું વેલે બે નોમ આવશે બસ ચોપડા એ મંદિરના કોમમાં
રેડો, હા
હા
હો.
હા હા
હા, માનો બાપુ
તમારે બે નોમ આવશે, મારું નહીં આવે.
નોમ અને
તમારે બે નોમ આવશે, તમારે તમને પાછું એનું નહીં આવે.
નું ના પૂછો,
તમારે બેવાનું એતર છે ને
પણ હોનું મી કાઢ્યું છે, મારું નામ ના આવે.
બોલો,
એને કાઢ્યા બાજુના ગોમનો છો,
બાજુના ગામનો ના આવે,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એનું ના પૂછો.
એનું નહીં આવે. તમારે બેહોણ આવશે,
ઉભા રહો, ઉભા રહો. હું કહું છું આગેવાન, નોમ મારવા બુજો, મા બાપને મી હાચ્યો છે તાને
તમારે બેહોણ આવશે. તે સાચવી તો તમારે બેહોણ જ આવશે.
તારું એકલા નો આવે લે, તારું એકલા
તાને
લે હું જાઉં.
નો આવે લે.
હું ચાલે તારા?
મારું છે નોમ ના આવે લે.
હા, હું ચાલે?
એ લખા, એ લખા,
હું ચાલે તારા?
આગેવાન જોજો કે મારે એકલા નોમ આપવું જુઓ.
લડતાના ઉભા. તમા બે ઓન આવશે.
પણ અમારે બે ભાઈઓન, અમાર બે ભાઈઓન ભાગની જમીન નહીં આવી રે.
આ હું લઈ જાઉં છું. આ આટલી જમીન તમારે ભાગવી જ છે, બરોબર?
તો પણ અમારે બે નોમ ના આવે કે એકલા નોમ આવે એમ કે સાહેબ રે.
તમારા બે નોમ આવશે, બરોબર? અને તમારે નારિયેળનો તો વેચ ચાલે પછી, બરોબર?
અને છે ને પેલું નોમ તો મારું જ આપવું
અરે મંદિરના દોનમાં હાલતો છું, બરોબર? લખા,
લેડો આકેરા આગેવાન આપણે જઈએ.
જોવે.
લેડો અમે જઈએ, બરોબર?
હેડજો આપણે જઈએ.
આ તમે બે લડાઈ ના કર્યું હોય ને હવે તો તારે આપણે તૈનોને ઘેર બંગલા બંધાઈ ગયા હોય, આવી જમીન તો 10 વીઘા આવી ગઈ હોય.
વાત સાચી છે.
પણ આરે એકલો કે હું બધું લઈ જઉં કે આરે એમ કે.
હું લઈ ગયો આ બધું જીવ બધું હવે તમારામાં ને તમારામાં બધું લે.
એટલે વેચી લીધું હોત તો આપણે ત્રણ
હા, જતું રહ્યું બધું.
તાન
જણો આઈ.
વાત સાચી છે.
વેચી લીધું હોય તો કોમ થઈ ગયું હોય અત્યારે લ્યો.
જોયું મિત્રો, મળી હંપીને વેચીને ખાવું જોઈએ, ખોટી લાલચ કરવી નહીં. અમારી ચેનલનું નામ છે Mojila Dariya 001. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય જય માતા.
જય હર્ષિત ભવાની.